નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતના કન્યાસી ગામમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો. ગત પચીસ તારીખના રોજ લૂંટ વિથ હત્યાનો ગુનો બનવા પામ્યો હતો. મોબાઈલની લૂંટ માટે એક યુવકને ચપ્પુના ઘા મારી ભાગી છૂટ્યા હતા. યુવકને ચપ્પુ મારતા યુવકનું સારવાર સારવાર દરમિયાન ત્રીસ તારીખે મોત નીપજ્યું હતું. મોત નિપજતા કિમ પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. હત્યા થતા સુરત ગ્રામ્ય એલસીબી તેમજ સ્થાનિક પોલીસ આરોપીને પકડવા કવાયત હાથ ધરી હતી. પોલીસે તપાસ કરતા હત્યારાઓ અગાઉના ગુનામાં પકડાયા હોવાથી જેલમાં હતા. જેલમાંથી જામીન મુક્ત થતા એલસીબી પોલીસે હત્યારાઓને ઝડપી પાડ્યા. Bureau chief Sunil Ganjawala, Toofan S B news, Surat.
Surat ગ્રામ્ય જિલ્લામાં કીમ પોલીસ સ્ટેશનની હદમાં કન્યાસી ગામ છે, ત્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. આ કન્યાસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ તારીખ પચીસ અગિયાર ચોવીસના રાત્રિના સમયે લગભગ સાડા આઠ વાગ્યાના અરસામાં બે વ્યક્તિઓ પોતાના ફેક્ટરીમાંથી કામ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. એ વખતે એક પિહાન નામના વ્યક્તિ કે જે ઓરિસ્સાના વતની છે, એ અને એમના મિત્રને બે મોટરસાયકલ ઉપર ત્રણ અજાણ્યા ઈસમો આવેલા અને એ લોકોએ તાત્કાલિક નીચે ઉતરી અને ચપ્પુ બતાવીને મોબાઈલ ફોન લૂંટવાની કોશિશ કરેલી. એ પિહાને એ વ્યક્તિ વખતે પોતે પ્રતિકાર કરેલો અને પોતાના કબજાનો મોબાઈલ ફોન નહીં આપતા એના પેટના ભાગે ચપ્પુ મારીને પિહાનનો મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એના મિત્રના મોબાઈલને ફોનની પણ લૂંટ કરેલી. આ બનાવ બાબતે કીમ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો અને ગંભીર જે ઈજા કરવામાં આવી તે બાબતનો ગુનો કીમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો. આ બનાવ પછી બે દિવસ બાદ જે પિહાન નામના વ્યક્તિ જેમને ચપ્પુ મારી અને લૂંટ કરવામાં આવી હતી તેનું અવસાન થયેલું અને લૂંટ વિથ મર્ડરની જે સેક્શન છે એ એડ કરવામાં આવેલી. આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી એલસીબી, એસઓજી અને સ્થાનિક કીમ પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટાફના માણસો આ ગુનાને શોધવા માટે ખૂબ ગંભીરતાથી પ્રયત્નો કરેલા. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી શકોરિયાએ રાત દિવસ મહેનત કરી. ટેકનિકલ સર્વેલન્સ, મેન્યુઅલ સર્વેલન્સ, સીસીટીવીના એનાલિસિસ અને પોતાના ગુપ્ત બાતમીદારોને કામે લગાડી ઘણા બધા લોકોની પૂછપરછ કરી, ઘણા બધા સીસીટીવી કેમેરાઓને ખંગોળ્યા. આઈસીજીએસ અને ઈ ગુજકોપ જે પોર્ટલ છે એની અંદરથી ભૂતકાળમાં પકડાયેલા ગુનેગારોની માહિતી મેળવી અને ત્યાર પછી ઝીરોઈંગ કરતા આ ગુનામાં કુલ ત્રણ ઈસમો બે મોટરસાયકલ લઈને ગયેલા અને એમના નામ મળેલા. આ ત્રણ ઈસમોના જે આરોપી છે એમના નામ છે ગોવિંદ ભજની બહેરા, જે ત્રેવીસ વર્ષની ઉંમરનો છે અને મૂળ ઓરિસ્સાનો વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે.
બીજો એક આરોપી છે સુબલ મુરલી ગૌડા, જે પણ ઓરિસ્સાના વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે. આ બે આરોપીઓ છે અને ત્રીજા એક આરોપી છે સંતોષ ગોપીચંદ જાતે પવાર, આ પણ પીપોદરામાં રહે છે. આ ત્રણ ઈસમોએ આ લૂંટ વિથ મર્ડરના ગુનો આચર્યા હોવાની હકીકત મળેલી. પોલીસની તપાસમાં આરોપીની પાછળ જતા એ વખતે ધ્યાનમાં આવ્યું કે બે આરોપ આ ત્રણ આ ત્રણેય આરોપીઓ surat શહેરની અંદર સરથાણા અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના ગુનામાં પકડાયેલા છે અને જેલમાં છે. એ પોલીસે આ આરોપીઓની છૂટવાની રાહ જોઈ અને એમના જામીન થતાં આ બે આરોપીઓ ગોવિંદ ભજની બહેરા અને સુબલ મુરલી ગૌડા, આ બંને આરોપીઓને એલસીબી કચેરી ખાતે લાવી એમની પૂછપરછ કરતા આ ગુનાનો એકરાર કરેલો હોય અને એની સાથે ત્રીજો ઈસમ જે વોન્ટેડ